હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા family fun બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સૌથી પહેલાં તો બધાનો ક્વેશ્ચન એ જ છે, લાસ્ટ વ્લોગ કેમ નો આવ્યો, ગઈકાલે વ્લોગ કેમ નહોતો આવ્યો? લાઈવ આવવાના હતા એટલે. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય?
બધાય ફર્સ્ટ ક્લાસ. તું કે
હું કામ કરું છું. તમને
શું ચાલે છે જીવનમાં? તું કે આજે
જીવન તમને ખબર જ છે મારા જીવનમાં હું હાલે.
બધા બધાયને બધાયનું અલગ અલગ હોય.
તમે બધાને કહું એમ ને, બસ જીવનમાં આયલા કરે કામ ને બધું ભેગું આયલા કરે અત્યારે.
હા, તારા માટે તો એક ક્વેશ્ચન હતો. ગઈકાલના બ્લોગ તો નહોતો આવ્યો, એની આગળના બ્લોગમાં, એ નામ તો મને નથી ખબર, સોરી.
શું
એમને પૂછ્યું હતું કે ખુશીદી કઈ રીતે મેનેજ કરો છો તમે, કે ઘરકામ, બેબી, પછી બિઝનેસ અને સોશિયલ મીડિયા લાઈફ.
બધું એ થઈ જાય, થોડુંક લાગે બેબી હોય એટલે
કે બધી વસ્તુ છે એમ કે સોશિયલ મીડિયા છે, બેબી છે, સોશિયલ મીડિયામાં તમે એક્ટિવ આપણે રહેવાનું છે, બરાબર?
રહેવું પડે. હા, એ તો એમ જ હોય ને.
ડેઈલી અપડેશન કંઈક ને કંઈક કરતા હોય આપણે. પછી બિઝનેસ તમે સ્ટાર્ટ કર્યો એક હેર ઓઇલ, શેમ્પૂનું, એવી રીતે એમ કે કઈ રીતે મેનેજ કરો તમે, શું કેવું છે તારું એના માટે?
બસ જો ફેમિલીનો સપોર્ટ હોય ને તો બધું થઈ જાય, નકર ન થાય.
હા
મારા ફેમિલીનો પૂરેપૂરો સપોર્ટ છે. બેબીને એવું સાચવવામાં તો મમ્મીનો ને પપ્પાનો પૂરેપૂરો સપોર્ટ છે, એટલે એ થઈ જાય. અને બીજું બધું સોશિયલ મીડિયાનું ને બધું આશીષ છે બાજુમાં, એટલે મને બધી ટાઈપની હેલ્પ કરે. એટલે એમ કરતાં કરતાં મેનેજ થઈ જાય. થોડુંક લાગે કારણ કે બેબી નાનું હોય ને ઘરમાં, એટલે એનો ટાઈમ પેલો હોય, એ સૂતું હોય ને તમારે એકેય કામ નહીં કરવાનું જ્યાં સુધી ઉઠે નહીં ત્યાં સુધી. જો અત્યારે રાયડું નાખે ઉઠીને.
હા, એ બેબી હોય તો થોડો ઘણો ફરક પડે આપણી લાઈફમાં, કેમ કે એના ટાઈમ પ્રમાણે આપણે રહેવું પડે.
એટલે
કે ઘણીવાર શું હોય કે અમારે કંઈક કરવું હોય હેર ઓઇલ કે ઓલા બિઝનેસ રિલેટેડ વસ્તુ, તો અવાજ ન કરવો પડે, કે સૂતો હોય, સૂઈ જાય, ઉઠી જાય ને તો પછી એનો આખો દિવસ થોડુંક હે ને બેબીનું કેવું ખબર ને, કાચી નીંદર થાય તો એ આખો દિવસ કચકચ કચકચ કરે. એના કરતાં એને પૂરેપૂરો ટાઈમ આપી દેવાનો. આપણે આપણો ટાઈમ, અમે અમારો ટાઈમ એડજસ્ટ કરી નાખી, લેટ નાઇટ, સવારે વહેલા, ગમે તેમ કરીને બિઝનેસ સંભાળી લઈ. બાકી સોશિયલ મીડિયા તો આખી રીતે સોશિયલ આલિયા જ કરતું હોય, વ્લોગિંગ, બાકી બીજું જે વર્ક છે અમારું રિલેટેડ શૂટ્સનું ને એવું, બરોબર ને ખુશી? મેનેજ થઈ જાય. મમ્મી પપ્પા એ થોડું ઘણું હેલ્પ કરે આરસીવને સાચવવામાં.
હા, Family support.
બધા ભેગા મળીને કામ કરી, બેઝિકલી વસ્તુ એવું.
તમારું મનોબળ તો હોય જ, આપણું મનોબળ તો ઓલું જોઈએ જ કે ના એમ, પણ સામે સપોર્ટ હોવો જોઈએ, જરૂરી છે એમ.
હા, સપોર્ટ ને બાકી કહું તો એક જ વસ્તુ, બધાય મળીને કામ કરી. એવું નહીં કે ખુશી એકલી કર્યા કરે, હું એકલો કર્યા કરું, મમ્મી એકલા કર્યા કરે. બધી વસ્તુમાં, ઘરકામથી લઈને બિઝનેસ કામ, બધાય વસ્તુ, બેબીને સાથે બધા.
હમણાં મારા કપડા અંકેલીને ઢગલો પડ્યો હતો, આશીષ કે લાવ મૂકી દઉં.
હા, હું એ બધા બધો જ બધી થાય ને.
આશીષ કાલે તું ફટાફટ.
મૂકવામાં નાઇટ નાઇટમાં ઓલા પેન્ટમાં બધા તો ફોટા આવડો મોટો ઢગલો થયો તો તે શું હોય, ફરવા ગયા હતા ને એટલે.
હું એમ કરતો જાઉં કીધું તે દુના બધે.
એક સરસ મજાના ગુડ ન્યૂઝ આવવાના છે, ખુશખબરી ખુશખબરી.
હા,
હવે એ તમને કહી દઉં પહેલા, ફાઇનલી આપણા છે ને 800K complete થવાના છે.
ઘણાઈને તો એમ હશે ઘર લેવાની એવું હશે.
800K ની વાત કરું છું.
હા, અત્યારે જે વાત થઈ ત્યાં 800K ની વાત કરી.
યસ, ફાઇનલી 800K complete થવાના છે. તો બહુ જ બસ હવે વધારે બાકી નથી આપણે.
વધારે નહીં એટલે બાકી કેટલા કહું હું જોઉં જો અત્યારે ઓપન 10,000 જ.
10,000.
10,000 સબસ્ક્રાઈબર બાકી છે.
ટૂંક જ સમયમાં થઈ જશે મારા અંદાજે હવે તો.
અરે વાહ, સરસ સરસ.
બહુ બસ આનંદની વાત છે કે 800K complete થઈ જશે હમણાં જ. હવે જો દિવસો તો ગણાય નહીં, કારણ કે આમાં નક્કી ન હોય.
હા,
એમ પહેલા તો દિવસો એકદમ પરફેક્ટ ગણતા, પણ હવે આનું કઈ નક્કી ન હોય, સમજ્યા?
આમાં નક્કી આ નક્કી ન હોય, ગમે ત્યારે આ ગમે ત્યારે વધે.
એટલા માટે
એ બધાને જય શ્રી કૃષ્ણ કે આરસી, કેમ છો બધાય? બધાય મજામાં ને? હવે તો હું ફર્સ્ટ ક્લાસ. મારી ગાડી એક એ મારી ગાડી ફૂલ ફોર્મમાં કેતો માથું બાથું જો ને એનું ખાય ઓલું નથી, ચોટલી નથી વારવા દેવી એને આજે, કે આજે ચોટલી વારે ને તો ખારો થાય, ખબર લઈ. હે ખુશી, કાઢ નાખી.
વાયડી હતી, કાઢી નાખી આમ આમ કરીને, હવે બધું આવડી ગયું.
હાલો બધા મકાઈ ખાવા, જો મકાઈ શેકાઈ છે.
હા, આમાં હે ને ઓલા મકાઈ ઓલું બધું કાંઈ પણ એમ રીંગણા ને એવું બધું શેકવું હોય ને તો એના ઓલા સ્ટેન્ડ આપણે એક લીધું હતું વચ્ચે, પણ એ ખરાબ થઈ ગયું અમારે.
આવે. હા,
હું કીધું ને આશીષને કહું ભૂલાઈ જાય હે, એ લઈ લઈને તો એના ઉપર જ આપણે શેકવાનું રે. ઓલું જારી જેવું આવે.
ચારી જેવું ગ્રીલ ઉપરની આવે.
હા હા, એ આવે.
હા,
તમે યાદ આવશે ને તો લઈ લઈશ. એમાં ચોરસ ગોળ બધાય આવે. ડાયરેક્ટ આપણે રીંગણા શેકવા હોય ને તો એ આપણે કરી શકીએ.
જો કામ આવે.
કનોઆ ગીગલી ગીગલી, હાલો બધા જો મકાઈ શેકાય અત્યારે
શું કરે? શું વિચારે તું? કેતો તું શું કેસ? કેતો બધાને તું તારું ઓલું કે શું
તો નહીં બોલે.
તો મોઢામાંથી અવાજ નહીં આવે, ખાલી વાંધો એ એ આવતા ને જાતા જી જાય ને એમ કોક દેખાય ને એ એ એ એ કેસ ને
એ તાર માથું વરવાનું થાય હે કે નથી થતું?
હશે પાછો.
હે ચોટી?
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય માતાજી. શું હાલે તમારો પ્લાન?
માથા માથા ઓરાય
માથા ઓરાય છે?
તો કાનૂન ઓર દો હવે.
કાનું કાનું ઓરવા દે તો ને.
તો એ તો પપ્પા એને ઘૂઘલી ઘૂઘલી કરશે ને હું બાંધીશ તો બાંધવા દે.
એ તો મન ભટકાવવું પડે ક્યાંક બીજે બીજે ને જોવો ને મારી હારે તેડ પપ્પા તમે તેડીને મને રખડો બસ એવી રીતે હાલે અત્યારે તો. નથી બીજા પાસે કોઈને પાસે નથી જવું અત્યારે મૂળ.
કાનો આમ આમ કરતો, કાનો એ કાનો કાનો આમ મારે હમું જો તો, મારે હમું તો જો નહીં જો નહીં જો.
એને નવીન લાગે આપણો વ્લોગિંગ જાય ને તો.
કેમ નવીન લાગે કે પહેલી વાર જોયું તે?
કેમ છે પહેલી વાર હોય.
લે
જો જોવે જો,
હાલે ડીજીઆઈ જોઈ.
એક મારે ઝાપટ જો ને તું.
હે મારી પાસે એટલે એમ ઝાપટ તો નહીં મારે. શું
જો જોવે જો.
ધીમે ધીમે શું શું કરે? શું હે વિચાર છે એમ ડાયરેક્ટ ન લે ને એમાં મારે ભૂલથી જો જોરથી બોલી ગયો હું, કોક બીજાને બોલતો હોય ને આરસી બાજુ બાજુ હોય એટલે આરસી નું શું ચાલુ થઈ જાય ખુશી? હે મોતિયા મરી જાય એના તો હું જોરથી બોલી નાખું ને તો આંખમાં હમણાં ફાટ ફાટ પડવા માંડે.
પંપુડા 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 પડી જાય તરત જ.
જો કેવું કરે, વાળ અડવા જ નથી દેવા.
બીજું કોઈ જોરથી બોલે ને તો એને કઈ ફરક ન પડે.
જોયું?
હું ભૂલથી જોરથી બોલી ગયો ને તો હા ના પાડે.
આમ જો આશીષ જલ્દી, આશીષ જલ્દી.
જો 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 બહુ ઓલો થઈ ગયો હમણાં તો આરસી હતું.
ગીગલી ફાઇનલી જે ટાઈમનો વેઇટ કરતા હતા ને એ ટાઈમ આવી ગયો છે. આવી ગયું છે પ્યોર ટોનિકનું herbal shampoo and keratin protein conditioner. Pure ટોનિકનું herbal shampoo sulphate free અને સિલિકોન ફ્રી છે. હવે તમને પ્યોર ટોનિકનું onion hair growth hair oil, herbal shampoo અને કેરાટીન પ્રોટીન કન્ડિશનર બધું જ મળી જશે. ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, તેમાં તમે વોટ્સએપમાં ડીએમ કરી શકો છો.
ગણપતિ દર્શન માટે નીકળી ગઈ. પાછળ તમને ડેકોરેશન એ બધું દેખાતું હોય છે. આગળ જાય છે બધી લેડીઝ કિંગ છે આખી. અમે બે જ છીએ. બોલો ક્યાં રહી ગયો? લ્યો મારે એક તો પાછળ રહી ગયો. હાલો આગળ જાય પછી મળાવ કોણ કોણ બધા આવ્યા હી જોવા માટે. ખુશીની ફ્રેન્ડ્સ, એની ફ્રેન્ડની ફ્રેન્ડ ને બધા છે. અમુક માણાની ગેંગ મોટી છે ને તો ભમરી કરે છે એ પાછળ, કેમ કે જરાક લેડીઝ ગેંગ વધારે છે એટલે જરાક હે ધ્રુવ એવું લાગે છે ને એટલે એ ભમરી છે ને તારી પાસે રાખો ને, લેડીઝ ગેંગ ભલે વધારે હોય.
બરાબર હે.
હવે જી
બે જ છીએ પણ તોય હે અમે
આજે બહુ બધા જો આયા ત્રણ હી, આ કાજલ હે, કાજલની ફ્રેન્ડ હે, હજી આ બધા પાછળ પાછળ હે આઈલા આવે બધાય.
પાછળ એ હજી તો
ભાભી અમે બે જ છીએ તોય ભારી.
તમે બે ભલે નહીં પણ અમને બધાને પહોંચી વરો એવા હો.
એમાં જવું જોઈએ.
હાલો એક તો જોવાઈ ગયા, હવે બીજે જાય.
હા મેં લીધું તું.
તમે લીધું તું સૂટ? મેં આમાં લીધું. ઓકે. આયા હે ને ભૂતનો શો ચાલુ હે, આયા બધા બાજે હે કે હું આવીશ ને હું નહીં આવું. ફટાફટ બોલો કોને આવવાનું હે? તારે નથી આવવું? તમારે?
મારે તો જવાનું.
હજી હજી કોણ બીવે હે? Ready? I am always ready. હાલ આવો તો ધૈડી લઈ જ આવી આજ તો તને.
મને બે માન જ જાવ.
એટલી બધી શેની બીક લાગે હે હું એમ કહું. જો અહીંયા ચાલુ હે ટિકિટ બિકિટ લેવાનું. આખી ટોળકી અમે આયરે આવ્યા છે અત્યારે બધાય.
ફટ બ્રહ્મસ્ય
આ વર્ષે ભીડ નથી જેટલી અત્યાર સુધી દર્શન કરવામાં ભીડ હતી. દર વર્ષે અમે જાતા બધા, આ વર્ષે એટલી બધી ભીડ નથી હજી સુધી. I think કે કાલે શનિવાર છે અને રવિવાર છે, પછી શનિ રવિ ભીડ થઈ શકે. અત્યાર સુધી તો નહોતી જોઈ. આગળ આગળ અહીંયા એક જગ્યાએ ભીડ છે થોડી ઘણી. આગળ ગેટ બનાવ્યો, ઉપર શિવજી બેઠા છે.
પણ ભાઈ ભક્તો ઉંદરને હાથ લગાવશો નહીં, કૃપયા કરી ઉંદરથી અંતર. દરેક ભાઈ.
મેન્ટલ હોસ્પિટલ, વિજલપુર, નવસારીથી વાત કરું છું.
लक्ष्मण है बेटा दे बोल बोल ओय नहीं बोलना। ओ दादा, पाठवा रे एम्बुलेंस।
આના ભેજામાં લાગે કોઈ હથોડો મારી દીધેલો છે. આ તો ગાંડી થઈ ગયેલી છે. આ તો બધું ભૂલી ગયેલી છે. સજની માટી લાગે ગજની બની ગયેલી છે.
हाँ हाँ, जाता हूँ। चिल्लाती क्या है? इलेक्शन में खड़ी है क्या?
તો ચાલો, I hope કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. અમે અલગ અલગ જગ્યાએ ગણેશ દર્શન માટે ગયા હતા, તો તમને બધાને હાઈરે હાઈરે તમે બધાએ જોયા અમારા નવસારીમાં કઈ કઈ રીતના ગણપતિ પંડાલ બધાએ અલગ અલગ ડેકોરેશન કર્યા હતા. તો મજા આવી ગઈ, અમને તો મજા આવી. જેટલા બન્યા એટલા જોયા, ગણપતિ દર્શન કર્યા. તો ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, અને કાલનો વ્લોગ જોવાનું ચૂકતા નહીં, બહુ જ મજા આવવાની છે. શ્યોરલી 100% મજા જ આવશે. વેઇટ કરજો કાલના વ્લોગ માટે બધાય. ને ગીવ અવેની વાત કરી હતી આપણે લાઈવમાં, તો ગીવ અવેનું આગળ વ્લોગમાં હું તમને જણાવી દઈશ કઈ રીતે આપણે ગીવ અવે રાખવાનું છે, કે એની પ્રોસેસ શું છે, કે કાંઈ પણ ગીવ અવેમાં ભાગ લેવા શું કરવાનું છે. નાનકડા કંઈક વસ્તુ તો ફોલો કરવી પડશે ને બધાએ ગીવ અવે માટે. તો ચાલો બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.